પાણી આવે છે મિત્રો, તો હું બતાવું કેટલું જાય છે. પાણી મહાન કરી દીધું છે. જાય લાઈટ. જો, આ સબ પુલ મિત્રો, પાણી જાય. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, સવારના સાત વાગ્યા છે, હું સાબરમતી નદીના પુલ ઉપર આવી ગયો છું. સાબરમતી નદી આ છે મિત્રો પુલ, આ જાય છે રસ્તો ચોડપ અને આ જાય છે મિત્રો હડોલ. અને મિત્રો, સાબરમતી નદીમાં કેટલું પાણી આવે છે તમને બતાવું આજે વિડીયોના માધ્યમથી. વિડીયો જોતા રહો મિત્રો, લાઈવ દ્રશ્ય બતાવું. તો સાબરમતી નદીમાં પાણી આવે છે. સાબરમતી નદી તો આ રહી મિત્રો, જુઓ આ રહી છે મિત્રો સાબરમતી નદી. પણ આ છે તો વેકરી, એટલે વેકરીનું પાણી આવે છે. પણ સાબરમતી ડેમમાંની, ધરોઈ ડેમમાંની પાણી બિલકુલ છોડવામાં આવ્યું નથી. પણ આ તો આમાં આવે છે બધું સાબર વડાલી બાજુનું પાણી આવે છે, એટલે તમને બતાવું. જો મિત્રો, આ પાણી આવે, આ મિત્રો આવે છે વડાલી ખેડબ્રહ્મા બાજુનું પાણી, બધા ગામડાનું ભેગું થતું થતું આટલું પાણી હેડે છે. જો તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. આ છે મિત્રો સાબરમતી નદી. જો આ ટાઈપથી પાણી આવે છે, આ સાઈડથી આટલું હેડે છે. મિત્રો, મારી પાછળ બસ આવે છે અને આપણે નેસી સાઈડ કેટલું પાણી આવે છે તો બતાવું. અને બસ આવે છે મારી પાછળ. જો મિત્રો, બસ જઈ પાટણવાળી, ચોડપ પાટણવાળી બસ જઈ. આ સાઈડ કેટલું પાણી આવે છે મિત્રો, તો હું બતાવું કેટલું જાય છે સાબરમતી નદીનું. જો મિત્રો, આ પાણી જાય, જો અંદરથી પાણી જાય છે. બીજી બસ આવી. જો મિત્રો, પાણી જાય. જો મિત્રો, ડુંગર ઉપર વાદળી પડી છે, દુષ્કાવીર મહારાજના ડુંગર ઉપર. આ ટાઈપનું લોકેશન છે વયનું, નદીનું.
જો આ પાણી આવે. હવે મિત્રો આપણે સાબરમતી નદીના પુલથી નેસા દઈએ આપણે અને ત્યાંના દ્રશ્યો બતાવતા હવે તમને વીડિયો જોતા રહો મિત્રો. મિત્રો આપણે પુલથી નેસા આવી જતું હો, પુલથી નેસા અને નદીમાં કેટલું પાણી હેડે છે આપણે સીધા લાઈવ દ્રશ્યો તમને બતાવું. તો આ સબ પુલ મિત્રો, આ પાણી જાય. સાબરમતી નદીનું લોકેશન આ ટાઈપનું છે નેસાનું. ધુમ્મસ વાદળો આવી ગયો છે મિત્રો નેસો નેસો. મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ સાબરમતી નદીમાં પાણી જાય છે. જો મિત્રો આટલું પાણી જાય છે સાબરમતી નદીમાં. મિત્રો આ પાણી આવે છે સાબરમતી નદીનું પાણી નહીં આવતું, વેકરીનું આવે છે. આ આ થોડું ઘણું ચોખ્ખું પાણી આવે છે એ સાબરમતી નદીનું છે. બાકી પેલામાં તો દોડવું આવશે, તો દોડાનો વિભાગ છે એ રે વેકરીનું પાણી આવે છે મિત્રો. જો આ પાણી ડોળું રહ્યું, જો હેડા પાણી. હા
ખૂબ જ
ખૂબ તો કોઈ નહીં, માપું માપું છે વળી.
નદી પોણે ઘણું દેખાય
આ વેકરીનું પાણી છે.
એવું છે.
ઓવે
અમારે આવી ગયો હતો.
જો મિત્રો પાણી જાય.
વરસાદ પાછો આવે છે ના કોઈ?
અમુક પડતો એવું લાગે. જો મિત્રો આ પાણી આવે, આ મિત્રો આવે છે વડાલી ખેડબ્રહ્મા બાજુનું પાણી, બધા ગામડાનું ભેગું થતું થતું આટલું પાણી હેડે છે. જો તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. આ છે મિત્રો સાબરમતી નદી. જો આ ટાઈપથી પાણી આવે છે, આ સાઈડથી આટલું છે. જો મિત્રો પાણી જાય. મિત્રો આપણે હવે ઘરે જવા નીકળીએ નદીમાંની. હોમું પડ્યું આપણું બાઇક, ફોટા ફોટા મળી જશે વરસાદને, એટલે ઘરે જવું પડશે હવે. મિત્રો આપણે ઘરે આવી ગયા અને એનું લોકેશન તમે જોઈ શકો છો. આટલો વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.